કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
ચલો બોકડો બનાવી.
પક્કા બે સરસ પાન બનાય. ચાલ
હા, એ આને આપણે કઈ આપવાનું?
આવી ગયા નવરા.
એ ભાઈ, તારે કેટલા બાકી છે બોલ ને?
હા કાકા, તમારા 1000 રૂપિયા ચડી ગયા છે.
1000 ને છોડ, 2000 આપીશ જા.
હા, 2000, 3000,
અરે 3000, અરે તરતર છોડ, 4000,
4000 રૂપિયા, 5000, 7000, 10,000 રૂપિયા કાકા ઉપર.
5000, 7000, 10,000.
કાકા, આ બધું શું 10,000 રે
એને ક્યાં ખબર છે કે આજે કઈ તારીખ છે?
તારી <laughs> એ કે હા, જો સાંભળ કાકા, તને જો કાકા 10,000 આપે ને તો મારા તરફથી નવો નક્કોર ગલ્લો જા.
હા હા, નવો નક્કોર ગલ્લો.
હા, એટલે આવો ઠીબડા બોગસ, આવો ઠીબડા જો નહીં, લાઇટિંગ વાળો LED લાઇટો અહીંયા લાગેલી હશે, પેલો ડિસ્કોથેકમાં લાઇટ હોય ને, પેલો ગોળો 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 એ આમ વચ્ચે લગાડેલો હશે.
હા
બસ આમ લાઇટિંગ બધું બરાબર થઈ જાય ને પછી હું તને તારા ગલ્લા માટે નવું નક્કોર ટીવી આપીશ.
હા,
હા હા હા,
નવું નક્કોર ટીવી. શું વાત કરો છો કાકા, ખરેખર?
અરે ખાલી વાત નથી કરતા, શું વાત કરો છો? એટલે આપણે બોલીએ એટલે બિલકુલ પાણીને બતાવીએ વાત કરો છો. તું પાન લગાડ યાર.
લગાડું કાકા, મસ્ત પાન લગાડી આપું બારો.
એક તારે આને કઈ કહેવાનું નથી, આપવાનું નહીં.
અરે મફતમાં થોડી કઈ લેવાય. હે,
તો ના જ લેવાય, એટલે જ કહું છું જે આપવાનું છે આ.
આપું આપું આપું. સાંભળ બકા, તારો આખો ગલ્લો રેડી થઈ જાય ને, હે ને, એના પછી મારા તરફથી તને wifi connection free.
હા હા હા, Wifi એટલે શું?
Yes,
ઓકે,
એ તને નહીં ખબર પડે, પણ ટૂંકમાં તું સ્માર્ટ થઈ જઈશ.
હા, તું સ્માર્ટ થઈ જઈશ, તારો ગલ્લો સ્માર્ટ થઈ જશે અને તારે ત્યાં ગ્રાહકો પણ બધા સ્માર્ટ આવશે.
હા, અને ગ્રાહકો પણ તને આમ ઓનલાઈન ઓર્ડર આપતા હશે.
ઓનલાઈન એટલે શું?
યસ, એ બધું તને નહીં ખબર પડે. ટૂંકમાં તું સ્માર્ટ થઈ જઈશ, તારો ગલ્લો સ્માર્ટ થઈ જશે અને તારો વિકાસ થશે, વિકાસ.
વિકાસ વિકાસ.
હા,
વિકાસ, આ વિકાસ ક્યાંક સાંભળેલું છે મેં મિત્રો.
જો જો જો, તે જે કંઈ સાંભળ્યું છે એ બધાને ભૂતકાળ કહેવાય. ભૂતકાળને ભૂલી જા દોસ્ત, અને ભવિષ્યને જો. જે બતાડે તે ભવિષ્યને જુઓ બસ.
એ એક મિનિટ, એક મિનિટ. હા, તમે આજે કેમ મોટા મોટા વાયદા કરો છો? આમ રોજ હું પૈસા માંગુ છું તો આમ ઊભા થઈને જતા રહો છો તમે તો.
પાન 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 પાન
તું પાન બનાવ યાર, બધું
હા
લાય,
તને કહીશું યાર, તું
હા, લો લો પાન,
પાન
પાન બનાવ.
લો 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 પાન.
લાય, પેલા પાન લાય. કાકા આ વાળું.
હા ચલો, હવે મારા સવાલનો જવાબ આપો. આ કેમ આજે આ નવો ગલ્લો અને વાઈફાઈ અને આ મોટું નવું નવું ટીવી કેમ આજે શું છે?
કારણ કે આજે 1 એપ્રિલ છે.
<laughs> અને એટલે જ અમને મોદી સરકારનો ચેપ લાગ્યો છે.
કારણ કે વાઈફાઈ, વરિયાળી, સોપારી સ્માર્ટ, મેક ઇન ઇન્ડિયામાં ગલ્લા થયા સ્માર્ટ.
હાય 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 હાય.
એ Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારનો આટલો છે સાર.
હા હા, હવે હું સ્માર્ટ થઈ ગયો છું. હવે લાવ મારા પૈસા લાવ, બાકીના લાવ.
<laughs> કાકા આજે ઉધાર કાલે રોકડા. અરે કોને આપ્યા તું રહી ગયો. ચલ ચલો કાકા.
એ
અને એ બકા, કેલેન્ડર રાખે છે કે નહીં?
હા હા.
તો કેલેન્ડરમાં જરા જો, આજે 1 એપ્રિલ છે. એપ્રિલ ફૂલ બનાયા.
અરે બડા મજા આયા.
કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.